રતન ટાટાએ એની કંપનીમાં રોકાણ કર્યું. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ એમને મુલાકાત લીધી હતી અને એમને પૂછ્યું હતું કે તમે શું બનવા માંગો છો આગળ. તમારા મોબાઈલમાં મારું સ્વાગત છે. તો આપણે આજે વાત કરવાના છીએ અંધ વ્યક્તિની, જે કાલના મારા વિડીયોમાં મેં થંબનેલમાં મૂક્યું હતું કે કમિંગ સન આવશે, તો આજે જ આપણે કહી દઈશું. જાજો તમારે પાસે ઇંતજાર મારે નથી કરાવવો. તો વાત કરીશું આપણે અંધ વ્યક્તિને કે કેવી રીતે એને સ્ટ્રગલ કરીને, કઈ રીતે એને આગળ આવવા માટે કેટલી મહેનત કરી, એના પરિવારે, એના મા બાપે કેટલો સાથ આપ્યો અને ગામના લોકોએ શું કહ્યું, એના વિશે આપણે વાત કરીશું. તો મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હો તો તમે મારા વિડીયો એમને જોવો જ છો ને ન જોતા હોય તો અમુક અમુક વ્યક્તિ ન જોતા એને શેર કરજો કે કઈ રીતે કહાની શું કાંઈ છે બધું એ આખી માહિતી તમને આ મારા વિડીયોમાં આપીશ. તો વાત કરવી છે આપણે આંધ્રપ્રદેશની. આંધ્રપ્રદેશમાં એક યુવાન જન્મ્યો ના, તો એના ગામના લોકોએ એવું કીધું, જન્મ્યો ત્યારે એ અંધ વ્યક્તિ હતો અને એના ગામના લોકોએ એવું કીધું કે આને અનાથ આશ્રમમાં મૂકી આવો કે આને ફેંકી દો કે એવું બધું જે કાંઈ આડું બધી વાત કરી છે એના મા બાપને. પણ એના મા બાપે એનો સાથ ન મૂક્યો અને એમને સાચવો, ભલે નાનો છોકરો છે કે મોટો છે, સંતાન તો સંતાન છે, ભલે પછી અંધ હોય, લંગડું હોય, અપંગ હોય, પણ એ સંતાન એ સંતાન મા બાપ માટે. તો એમના એને ભણવા મૂક્યો અને નિશાળે જ્યારે ભણવા જતો ત્યારે એના સાહેબો અને આ અંદરના બધા વિદ્યાર્થી રહ્યા એને હાવ છેલ્લે પાછળ બેહાડતા, તો પણ એને હાર ન માની અને એમનામાં ભણવાનું ચાલુ રાખ્યું. અને બારમામાં એને 10 પછી એને સાયન્સ લીધું અને બારમામાં એમને 98% આવ્યા હતા. તો એમનામાં એને ભણવાનું ચાલુ રાખ્યું ને પછી એવું વિચાર્યું કે હવે મારે આઈઆઈટીમાં એડમિશન લેવું છે અને આઈઆઈટીમાં એડમિશન એમને ન મળ્યું. એનું પણ કારણ એક સમજાવી દઉં કે અંધ વ્યક્તિ હતો અને કોઈ એવું હાથ ન પકડ્યો કે આ આગળ આવશે, કાંઈક કરશે, એના કારણે કોઈ વ્યક્તિ એમનો શિક્ષકો જે હતા એમને હાથ ન પકડ્યો કે ના, અમારે આનું એડમિશન નથી આમાં કરાવવું. તો પછી એમણે વિચાર્યું કે હું વિદેશમાં ભણવા જઈશ, જે અંધ વ્યક્તિની વાત કરું એ વિદેશમાં ભણવા જઈશ એવું એને વિચાર્યું ને આડેવળી અપ્લાય કરી ઓનલાઈન કે ગમે એમ અપ્લાય કરીને એને અમેરિકામાં આઈઆઈટીમાં એને ઉચ્ચ જે સ્કૂલ હતી આઈઆઈટીની એમાં એમને એડમિશન મળી ગયું. પછી એમણે એવું વિચાર્યું કે હવે હું પાછો ભારતમાં વયો જઈશ, ભારતમાં જઈને મારો કાંઈક બિઝનેસ આડોઅવળો કરીશ. પણ જ્યારે નિશાળમાં ભણતા ને ત્યારે એમનું સપનું જ કાંઈક અલગ હતું ને આ સપનું એનું જે હતું એ હકીકત બનેલું છે. અને મારી વાત ઉપર તમને વિશ્વાસ ન આવતો તો તમે ગૂગલમાં સર્ચ મારી દેજો. ગૂગલમાં સર્ચ મારીને તમે જોઈ શકો છો ને એમને ઘણા બધા એવોર્ડ મળ્યા છે. એવા એવોર્ડ હું જે મળ્યા એ બધા મારે નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, કેમ કે મને એટલું બધું બોલતા નહીં આવડે. અને ભારત આવ્યા, ભારત આવીને પછી એને બિઝનેસ ઊભો કરવાનું નક્કી કર્યું. પછી આપણે ભારતના મોટામાં મોટા ઉદ્યોગપતિ રતન ટાટાએ એની કંપનીમાં રોકાણ કર્યું કે હું આમાં ઇન્વેસ્ટ કરું છું ને આ છોકરો સારો છે કે ઘણું બધું મહેનત કરશે ને કંપનીનું નામ આગળ લાવશે. 29 વર્ષની ઉંમરે એને 150 કરોડનું ટર્નઓવર ચાલુ કરી નાખ્યું. આ 2018માં 150 કરોડનું ટર્નઓવર એમને ચાલુ થઈ ગયું હતું અને એમના નીચે અત્યારે 700થી 800 અત્યારે 2018માં કામ કરતા અને 5 એને મેન્યુફેક્ચરિંગ કંપની છે, તો એમાં બધી અત્યારે 700થી વધારે માણસો કામ કરે છે. અને આ બધા વ્યક્તિ એવા છે કે જે મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે. અને આગળ હવે વાત એમનામ કરવી તો એમને 2006માં આપણે મિસાઇલ મેન જે કહેવાય છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, એમને મુલાકાત લીધી હતી અને એમને પૂછ્યું હતું કે તમે શું બનવા માંગો છો આગળ? તો એમણે કીધું હતું કે હું વિશ્વનો પહેલો અંધ રાષ્ટ્રપતિ બનવા માંગુ છું. અને એમના પછી એમની કહાનીની શરૂઆત થઈને અત્યારે 150 કરોડનું ટર્નઓવર ચાલુ છે. તો તમારે આમાં શીખવા જેવું છે કે અંધ વ્યક્તિ હોવા છતાં 150 કરોડથી કે અત્યારે લગભગ 200 કરોડે પહોંચી ગયું છે એમનું ટર્નઓવર. તો શીખવા જેવું છે કે અંધ વ્યક્તિ હોવા છતાં આટલી બધી સ્ટ્રગલ કરીને આટલા બધા આગળ આવી ગયા. એક પેલું કે એમના મા બાપે, એમના પરિવારે એમનો સાથ ન મૂક્યો, એના કારણે આગળ આવું આવી ગયા. અને આગળ આવવા માટે તો હંમેશા આપણા પરિવારનો તો પહેલાં સાથ હોવો જોઈએ. પરિવાર સાથે નહીં હોય તો આપણે આગળ નહીં આવીએ. તો બસ આટલી આજની કહાનીમાં આટલું જ. આટલી બધી કહાની તો કીધી, પણ એક ખાસ વાત તો કહેવાનું રહી ગયું કે એમનું નામ shrikant bolla છે અને એમનું કંપનીનું નામ બોલન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે. તો આગળ કદાચ મેં કહી દીધું છે પણ ભૂલાઈ ગયું હતું, તો આમનામ જોતા રહેજો. મેં એમનામ કહાની મારી સાંભળી. તો આગળ હવે મળીશું આપણે નવા વિડીયોમાં. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો. બસ ત્યાં સુધી હવે રજા લઈશું. મળીશું હવે નવા વિડીયોમાં, આવા કાંઈક નવી કહાની લઈને હું આવીશ. ત્યાં સુધી આવજો, આવજો.